જય બોલે ગ્રુપ અમદાવાદ દ્વારા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં છઠ્ઠા દિવસે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રી શ્રીયંત્રની સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંદાષ્ટકમ માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું અંબાજીના ચાચર ચોક ખાતે શ્રીયંત્રની સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જય ભોલે ગ્રુપ અમદાવાદના દીપેશ પટેલ અને તેમની ટીમની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાને બિરદાવી હતી અમે જયારે ભાદરવીએ કંઈક ના કંઈક માને જગદંબાની દયાથી કંઈક ના કંઈક માં કંઈક ના કંઈક અર્પણ કરાયા કરે છે તો આ વખતે જગદંબાની દયાથી અમે શ્રીયંત્ર ની સ્તુતિ ની રચના કરી છે તો શ્રી યંત્ર ની સ્થિતિ ની રચના આજે કલેક્ટર સાહેબ દ્વારા થઈ ગઈ છે અને અષ્ટંધ જો વિશેષ વાત કરીએ શ્રી વિદ્યા ની અંદર તો શ્રી વિદ્યા ની અંદર ગંધાષ્ટકમ નામનો એક શ્લોક છે જેની અંદર આઠ ગંધ નું વર્ણન છે ચંદન અગર કપૂર કમાલ જલ કુમકુમ ઉશુર અને કુલ આ આઠ ગંધ નું વર્ણન શ્રી વિદ્યા ની અંદર કરેલ છે તો આજે અમે જે નેચરલ અત્તર જે કહેવાય છે એ સુગંધ અમે આજે જગદંબા ના માટે ભેદ સ્વરૂપે તેના ભાવ સાથે અર્પણ થઈ ગઈ છે અને હવે અમે આ અત્તર અર્પણ કરવા જઈ રહ્યા છીએ જો ખાસ જગ્યા ની વાત કરીએ તો શ્રી વિદ્યા ની અંદર આ આઠ ગંદુ વર્ણન છે એટલે વિશેષ તો હોય જ તો એ વિશેષતા ને ચંદન છે તો સાઉથ થી એનો અર્ક મંગાવવો પડે અગર છે તો એ આસામ થી મંગાવવો પડે

બહુ વિશેષ વર્ણન છે બ્રહ્માંડ પુરાણ ની અંદર પણ વર્ણન છે અને શ્રી વિદ્યા નું એક વિશેષ વર્ણન કરવામાં આવેલું છે તો એની અંદર નવ ચક્રો ની સાથે શ્રી યંત્ર કેવી રીતે સ્થાપિત થાય છે તો આખી સ્તુતિ ની અંદર અમે જયારે રચના કરી ત્યારે માની ગયાથી

અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે આજે છઠ્ઠા દિવસે જગતજનની માં અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે સ્ત્રી શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય ભોલે ગ્રુપના ભાઈ શ્રી દિપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર પુષ્પાવર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે તમામ જે ભક્તો છે એમના માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વચ્છતા વિસામો ભોજન બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે જય અંબાઈ મેં જેમ આપને અગાઉ જણાવ્યું એમ અત્યાર સુધીમાં આજે છઠ્ઠો દિવસ છે અને અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધેલો છે